અને મિત્રો અમારી વાડીમાં મિત્રો ફુવાનો છોકરો આવ્યો હતો મિત્રો. તો મિત્રો વિડીયો મહિના મિત્રો ફુવાનો છોકરો આવ્યો તો બતાવી દો. કપા છે. અને મિત્રો ઈવડું ઈ તમને ખબર છે ને મિત્રો, ખડ વાવ્યું ઈ ઈવડું ઈ ખડની અંદર પણ ખડ થઈ ગયું છે મિત્રો. ખડ વાવ્યું એની અંદર ખડ થઈ ગયું છે. અને આમ જો મિત્રો સિંહ હાયલો જાય છે મિત્રો. આમની બી ચેનલ છે ભાગ્ય શેરમાં કરીને, તો જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આમ જોવો મિત્રો, સિંહ હાયલો જાય હો મિત્રો. મિત્રો અમે વાડીએ પૂગી ગયા છીએ. અને મિત્રો અહીંયા છીએ મિત્રો, આ તો મોબાઈલ જોવા માંડ્યો મિત્રો. હાલો ઇન્સ્ટાગ્રામ ઢીલું જોવા મિત્રો. આ ભેહું છે મિત્રો, આ મારા ફુવાનો છોકરો બ્લોક ઉતારે છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આ ભાઈ બ્લોક ઉતારે છે મિત્રો, તમને હું બતાવી દઈશ મિત્રો વિડીયામાં. આ ભાઈ પણ બ્લોક ઉતારે છે મિત્રો, મારા ફુવાનો છોકરો, જોઈ શકો છો મિત્રો તમે.
ઓકે.
મિત્રો બે બ્લોકર ભેગા થઈ ગયા છે, હવે કંઈક થવાનું છે મિત્રો, કંઈક પણ થવાનું છે મિત્રો. હેલો ગાઈઝ,
અલ્લાહ.
અમે બે બ્લોકર મિત્રો ભેગા થઈ ગયા છીએ.
મિત્રો એ બાબા પૂછને કઈ નીચે મિત્રો
મિત્રો મિત્રો મિત્રો તમને બધા મિત્રો કહું છું મિત્રો, પણ આને તો હું કહું છું કે ફૂઈનો છોકરો છે, ના ફુવાનો છોકરો. થોડીક મિત્રો બોલવામાં ભૂલ થઈ જાય મિત્રો, કારણ કે બે બ્લોકર ભેગા થઈ ગયા છીએ એટલે શું થાય ખબર નહીં મિત્રો. તો મિત્રો કેમેરાની કમ્પેરિઝન બે કરો, મારા કેમેરા કરે મોટા. હા હા, કેમ ભાઈ તમે બ્લોક બંધ કરી દો, બ્લોક ચાલુ કરો.
મિત્રો
અને મિત્રો આ ભે સાંભળે છે
રાજા પાસે જા હજી.
મિત્રો, મારે એવી છે મિત્રો, મિત્રો મારે એવી છે મિત્રો.
હવે માથે હાલ હું જાઉં.
તો મિત્રો આમાં ફુવાનો છોકરો એમ કીધું જાય છે, પણ હજી ઘડી વાર બે વાગે મિત્રો. બ્લોક ઉતારો નથી મિત્રો, હજી ઉતારો પડે મિત્રો, તમને ખબર તો છે મિત્રો. મિત્રો આ કન્ટેન્ટ ભારી મળી ગયો છે મિત્રો. જો મિત્રો, આ ભાઈ તમે બ્લોક ઉતારો ભાઈ. મિત્રો હમણાં શરદી થઈ ગઈ છે મિત્રો થોડીક, મિત્રો થોડીક શરદી થઈ ગઈ છે ને, મિત્રો બહુ બોલાતું નથી. અને મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ ખેતર તરફ મિત્રો. તો મિત્રો હવે આપણે ખેતર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. અઠાઈમાં તો મિત્રો, પણ અઠાઈમાં નીકળી ગયો છું ભાઈને. અને મિત્રો આ કપાન બધી જોવાયો છે મિત્રો. જો મિત્રો આ કપા છે, કેવો મિત્રો સારો કપા છે મિત્રો. તમને મારા બાપુજીની માંડવી બતાવી દો મિત્રો. આ જો તમે આમ આ બાપુજીની માંડવી છે, देखते ही जाओ, देखते ही जाओ, देखते ही जाओ, ऐसे मेरे बापूजी की માંડવી है। देखो आई, देखो તો અહીં બાપુજીની વાડી છે મિત્રો. અહીંયા તો મિત્રો અહીં લગીને મારા બાપુજીની વાડી છે મિત્રો. તમે તો વાડી મિત્રો જાખો જાખો દેખાય. જો મિત્રો આમ મિત્રો અહીં લગીન જો મિત્રો આ બધી બાપુજીની માંડવી છે મિત્રો. આવા કાકાનો કપા છે મિત્રો. જો તમને અમારી માંડવી બતાવીશ તો મિત્રો વિડીયો બનાવો મિત્રો, અમારી માંડવી પણ બતાવી દઈશ. અને મિત્રો અમારી માંડવી તમને બતાવી દઈશ તો વિડીયો બનાવજો મિત્રો. અત્યારનું વાતાવરણ મિત્રો કેવું મસ્તી થઈ ગયું છે મિત્રો, એકદમ વાદળછાયું વાતાવરણ હો. અને આમ જો મિત્રો પવન ચક્કી ને બધી મિત્રો, કેવું મિત્રો મસ્તીનું વાતાવરણ છે. આ વાતાવરણ મિત્રો આ ગામડે અને વાડીમાં જોવા મળે મિત્રો. આ વાતાવરણ મિત્રો સિટીમાં નહીં જોવા મળતું. જોવા મિત્રો તમે થોડુંક ઝૂમ કરીને બતાવી મિત્રો કે મિત્રો પવન ચક્કી ફરે છે. આમ જો મિત્રો વાતાવરણ નજારો તમે જોઈ લ્યો પાછો. આ અમારી માંડવી છે મિત્રો, જોઈ શકો છો મિત્રો અમારી માંડવી. અને આ મકાન જેનું કામ અટાણે ચાલુ છે. અટાણે મિત્રો ગામ એનું બંધ છે, પણ મિત્રો હજી અડધા મકાન બન્યા છે મિત્રો, અડધા બનવાનું બાકી છે, ઓછરી ને એવું બધું બનવાનું બાકી છે. અને મિત્રો અહીંયા મિત્રો આ લીમડો વાવ્યો છે મિત્રો, અહીંયા આંબો વાવ્યો છે, અહીંયા નારિયેલી વાવી છે. જો મિત્રો, મિત્રો વાડીમાં આ તો મારી લીધો મિત્રો આપણે. હવે આપણે જઈ રહ્યા છીએ મિત્રો અઠાઈ તરફ.
હજી મિત્રો ફુવાન છોકરો લગભગ ગયો નથી મિત્રો, વાડીમાં તો મારવા ગયો ને કદાચ વહી ગયો હોય, કંઈ ખબર નહીં મિત્રો. હવે જાય પછી ખબર પડે. કદાચ મિત્રો નહીં ગયો હોય મિત્રો મારા ફુવાન છોકરો, પછી મિત્રો કંઈ નક્કી નથી કે વહી ગયો હોય, કારણ કે નક્કી નથી થતો મિત્રો. કદાચ મિત્રો ફુવાન છોકરો વહી ગયો હોય. હવે હું વાડી આટોમાં, હું ખેતરમાં આટો મારો ગયો ને કદાચ વહી ગયો હોય કે ખબર નહીં મિત્રો. તો ચાલો વાડીએ જાય, અથાઈમાં જાય મિત્રો. વાડીએ તો મિત્રો પણ અથાઈમાં જાય છે, અથાઈ પૂગ્યો. આ મિત્રો ફુવાન છોકરો મિત્રો હજી બેઠો છે. જો મિત્રો એ પણ મિત્રો બ્લોગ બનાવે છે, રહો તમે. જો મિત્રો હજી મિત્રો બેઠો છે મિત્રો. જો મિત્રો હવે હું જાઉં છું મિત્રો મારા ફુવાન છોકરાને વાડીએ મિત્રો, કારણ કે મિત્રો ત્યાં જઈને મિત્રો કંઈક થોડુંક કરશું મિત્રો, મજા આવશે મિત્રો. ફુવાન વાડીએ મિત્રો કઈને મજા ના આવે મિત્રો. તો મિત્રો ફુવાન વાડીએ જાય છે મિત્રો. મિત્રો ફુવાન છોકરો જાય છે. આમ જોવો મિત્રો, હાવ જ જાય છે મિત્રો, હાવ જ. અને મિત્રો વચમાં મારા અડ્ડા આવી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો અડ્ડા જાય છે મિત્રો. કપાન નિહાળતા નિહાળતા જાય છે મિત્રો. મિત્રો આ ફુવાની વાડી જઈ રહ્યા છે મિત્રો. આ ફુવાની વાડી મિત્રો રસ્તો છે. આ જો મિત્રો નવા મકાન બનાવ્યો છે એ. જો મિત્રો અહીં થોડોક મિત્રો ગારો પણ આવે છે મિત્રો. મિત્રો વચમાં ગાડી પણ થોડીક આવે છે મિત્રો ફુવાની વાડી જવામાં. આ મિત્રો થોડીક રેતી છે, કોઈને ભર્યો મિત્રો ભરી જાજો અહીંથી. અને મિત્રો આ ભાઈ પણ બ્લોક ઉતારે છે. મિત્રો દવા છાંટવાનું કામ આવે છે મિત્રો ફુવાન વાળીએ, જોઈ શકો છો.
એટલે માંડી કેવી મસ્તીનું કે છે. આ માંડવી ઓરા મિત્રો હું જ આવ્યો હતો મિત્રો, તમે બ્લોકમાં જોયું હતું મિત્રો. આ માંડવી ઓરા મિત્રો હું આવ્યો હતો મિત્રો. તો કેવી મસ્તીની માંડવી વાળી મિત્રો. અરે મિત્રો નેક્સ્ટ લેવલ માંડવી છે મિત્રો. આ માંડવી મિત્રો નેક્સ્ટ લેવલ ઉગી છે. કેવી મિત્રો નેક્સ્ટ લેવલ માંડવી ઉગી છે મિત્રો. મિત્રો આમાં ફુવા હાટી આકી રહ્યા છે મિત્રો, ત્યાં જ જવું છે મિત્રો. તમે વિડીયો મિત્રો બનાવ્યો મજા આવશે મિત્રો. જો મિત્રો કેવી માંડવી ઉગી છે મિત્રો. આમાં હાટી ગયા, આમાં હાટી હાલી ગઈ મિત્રો. આમાં ફુવાની વાડી છે મિત્રો. મિત્રો માંડી બતાવી દઉં મિત્રો. આમાં ફુવાની માંડવી છે. વાહ મિત્રો ફુવા હાટી આકે છે મિત્રો, ત્યાં જ જવું છે મિત્રો. આમ જો મિત્રો ફુવાનો છોકરો બ્લોક ઉતારે છે મિત્રો, એ મને જ ઉતારવા માંડ્યો છે
ગુંદો હો ભાઈ, એ ગુંદા નાથણું ભાવતું હોય, ગુંદા અથણું કરીને બનાવી શકીએ ઘરે.
મિત્રો. ફુવાની વાડી બહુ મોટી હોય મિત્રો, જવું હોય તો મિત્રો બહુ મોટી વાડી છે મિત્રો. મિત્રો આ છેડેથી લઈ મિત્રો તમને દેખાતું હોય મિત્રો, આ છેડેથી લઈને અને મિત્રો આ છેડા લગીની છે મિત્રો. મિત્રો 20 વીઘા જેવું થઈ જતું તો 20ની માથે હોય જાય, બહુ અંદાજ તો મને ના આવે મિત્રો, 20ની માથે હોય જાય એવડું વાળી છે મિત્રો. આમ જો મિત્રો આ મિત્રો બ્લોગર છે જો મિત્રો. અને મિત્રો ફુવાની વાડી વાર વિડીયો મિત્રો તમે બહુ સપોર્ટ કર્યો મિત્રો. ફુવાની વાડી વાવણીમાં મિત્રો એ આજ વાડી છે મિત્રો. અહીંયા જ મિત્રો વાવણી કરી હતી મિત્રો. અને મિત્રો આયરું મિત્રો કેવી મસ્તીની પૂરી ગઈ છે મિત્રો. જો મિત્રો કેવી મસ્તીની વાડી છે. એ મિત્રો આવી જેમ તમે મિત્રો બહુ સપોર્ટ કર્યો મિત્રો.
ઓય, ક્યાં જા?
મિત્રો, ફુવા મારી વાડીએ એની વાડી હાથી હાકી રહ્યા છે મિત્રો. કેવું મસ્તીની મિત્રો હાથી હાલે છે. જીવન જી માંડી મિત્રો હું વાવણી કરાવ્યો છું મિત્રો, એ જ માંડી મિત્રો હાથી હાકી રહ્યા છે. આ બધી મિત્રો વાવણી મેટ કરાવી છે મિત્રો. અને વિડીયો મિત્રો બહુ સપોર્ટ કર્યો મિત્રો. આ બધા વિડીયો સપોર્ટ કરતા રહ્યો મિત્રો. મિત્રો, વિડીયો ઉતારે 2 મહિના 2 મહિના માથે થઈ ગયું મિત્રો, પણ તમે એવો સપોર્ટ કર્યો છે ને કે વાત પૂછો માં મિત્રો. નહીં મિત્રો, આ ભાઈની ચેનલ પર સપોર્ટ કરી લેજો મિત્રો. ને મિત્રો મળીએ. ને મિત્રો હવે વિડીયો બન્યા જો મિત્રો. મિત્રો, ફુવાનો ઓજ છે મિત્રો, એક ઓજ નહીં, બે ખાનાવાળો ઓજ છે મિત્રો. આમ જુઓ મિત્રો, આ ઓજ છે મિત્રો. તો મિત્રો મારા ફુવાએ કીધું પાણી ભર્યા મિત્રો, તો પાણી ભરીને મિત્રો જાય છે પાછા. મિત્રો, આ કેટલી પાણી ભરીને જાય છે મિત્રો, મારા ફુવાએ કીધું એટલે. સાની કેટલી છે પણ હશે પાણી હો મિત્રો. હા, સાની કેટલી સાની ભલે હોય, આમ તો પાણી છે. માંડવી, મગફળી મિત્રો, કાચા બદામ, કાચા બદામ એ ગીત મિત્રો બહુ ઉપડ્યું તો તમને ખબર છે ને મિત્રો, ટ્રેનિંગ મારતું પહેલાં કાચા બદામ દામ. મને મિત્રો બહુ આવડ નથી પણ તમને સંભળાઈ દઉં. કાચા બદામ, કાચા બદામ, કાચા બદામ દામ. મિત્રો મને બહુ ગાતા નથી આવતો મિત્રો, પણ તબલા ગાતા આવડે મિત્રો. મારા વિડીયામાં તમે જોઈ લે મિત્રો તબલા કેવો વગાડ્યું મિત્રો. કોઈ દી 20 લાખ મિત્રોને ખબર છે પાણી નથી પીતો, પણ આજ મિત્રો પીવું પડે. અને મિત્રો આ ત્યાંની મિત્રો પાડી છે મિત્રો. આ પણ બહુ માલકની છે મિત્રો, પાસે ન જો મિત્રો. મિત્રો ખીજા થાય છે પાંચ ગયા મિત્રો, આપને ક્યાં કી ખેતર નાખી દીધું નક્કી નથી મિત્રો. તમને મિત્રો વાડી બતાવી દઈશ. આ ઓજ છે જો મિત્રો, આ વાડી છે આખી. આ ફુવાની મિત્રો ગાડી છે, આ ખીમભાઈની ગાડી છે. અને આમથી ખીમભાઈ મિત્રો દવા છાંટે છે મિત્રો. આમ જો મિત્રો, આમથી ખીમભાઈ દવા છાંટે છે મિત્રો. એનો ભૂકો છે મિત્રો, વાઢવાનું કામ આલી રહ્યું છે. ખડ કહેવાય મિત્રો આને, તમને મિત્રો ખબર નહીં હોય. તો મિત્રો હવે મને આ ભાઈ મૂકવા આવે છે મિત્રો, મારા ફુવાનો છોકરો, એની વાડીઓ કીધો મિત્રો.
મિત્રો, ગામ આવી ગયું છે અમારું, ઉદયપુર ગામ છે. પ્લેટિના હો.